પાંચમાં ભણતા વિદ્યાર્થી આપી શકે. હાલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. બધા મિત્રો, નવોદયની એક્ઝામ તો હવે પૂરી થઈ ગઈ છે, પરંતુ બીજી એક્ઝામ જે આવે છે તે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, જે CET તરીકે પણ ઓળખવામાં આવે છે અને તે સામાન્ય પરીક્ષા પણ તેને કહેવામાં આવે છે, જે ધોરણ 5માં ભણતા વિદ્યાર્થી આપી શકે છે. તો તેમાં શું શું હોઈ શકે? તો કે ધોરણ 5ના વિદ્યાર્થી આપે અને તેમાં શિષ્યવૃત્તિ પણ મળે છે અને ગુજરાત સરકાર દ્વારા નક્કી કરવામાં આવેલી અલગ અલગ જે સ્કૂલ છે તેમાં એડમિશન પણ મળી શકે છે. તો તમે જે શિષ્યવૃત્તિ મળે એનું પણ મેરિટ બનશે અને સ્કૂલનું પણ મેરિટ બનશે. તે મેરિટમાં આવવા માટે અહીંયા કુલ કોમન બધાય ધોરણ 5માં ભણતા હોય ને તે વિદ્યાર્થી પહેલાં તો આ એક્ઝામ આપી શકે, એ પણ તમે ધ્યાનમાં રાખજો. અને આ એક્ઝામની તારીખ પણ આવી ગઈ છે, જે 22 છે, ત્રીજા મહિનાની 22 તારીખે એક્ઝામ છે. આની ફોર્મ ભરાવાના જો બાકી છે, ફોર્મ ભરાશે એટલે હું ફોર્મ ભરાવાની તારીખ આવશે એટલે હું તમને આમાં વિડીયો બનાવીને મૂકીશ, એટલે ફોર્મ ભરી લેજો. અને ખાસ તમે એ પણ ધ્યાનમાં રાખજો કે હવે 2 જ મહિના બાકી રહ્યા છે, તો ઝડપ ઝડપથી તૈયારી કરવા લાગી જજો. અને કોમન એન્ટ્રન્સ ટેસ્ટમાં શું શું પૂછાય છે તેનો વિડીયો પણ મેં શોર્ટ વિડીયો મૂકેલો છે, તે પણ જોઈ લેજો. તેમાં ખાસ તાર્કિક વિભાગ છે, 30 વિભાગ 30 માર્કનો હોય છે, ગણિત 30 માર્કનું હોય છે, ગુજરાતી 20, પર્યાવરણ 20 હોય છે, હિન્દી 10 અને ઇંગ્લિશ 10, એમ કરીને કુલ 120 માર્કનું પેપર હોય છે. તો તમારે ઘણા માર્ક મેળવવા પડશે, એટલા માટે તૈયારી કરતા રહેજો. મેં GCERT દ્વારા બહાર પાડવામાં આવેલા જે પ્રશ્નપત્ર છે ABCD એવી રીતે તે બધા જ પ્રશ્નપત્ર છે તે મારી ચેનલમાં મેં મૂકેલા છે અને તેનું અલગ પ્લેલિસ્ટ પણ બનાવેલું છે. તો પ્લેલિસ્ટમાંથી તમે ક્રમ પ્રમાણે બધા જ પેપર જોઈ લેજો, એટલે તમે 100% મેરિટમાં આવી શકો તેટલી તૈયારી તમને તેમાંથી મળી જશે. અને હવે હું છે ને જે અભ્યાસક્રમ છે તે પ્રમાણેના વિડીયો છે, તે પ્રશ્ન બેંક છે, તે પ્રશ્ન બેંકના વિડીયો પણ મૂકીશ અને પાઠ્યપુસ્તકમાંથી પણ વિડીયો હું મૂકીશ. હાલો, તો આજનો વિડીયો હવે હું શરૂ કરું છું. તો અહીંયા પ્રશ્ન છે અને ABCD તેવી રીતે MCQ આપેલા છે, તેમાંથી કયો સાચો છે તે જોવાનો. હાલો, અહીંયા આપણી સામે દેખાય જ છે સાચો જે પ્રશ્ન છે તે.
તો પહેલો પ્રશ્ન જોઈએ. પહેલો, જમીન અને પાણી બંનેમાં રહે તેવું પ્રાણી કયું? આખો પ્રશ્ન છે છેક સુધી વાંચવાનો. જમીન અને પાણી બંનેમાં જે રહેતું હોય તેવું પ્રાણી કયું? તો માણસ. માણસ જમીનમાં રહી શકે, પાણીમાં રહી શકે નહીં. માછલી તે પાણીમાં રહી શકે, જમીનમાં ન રહી શકે. ખિસકોલી તે વૃક્ષ ઉપર રહી શકે, જમીન પર રહી શકે, પરંતુ પાણીમાં રહે નહીં. પરંતુ આપણે જમીન અને પાણી બંનેમાં રહે તેવું પ્રાણી શોધવાનું હતું. તો આ દેડકો છે તે જમીનમાં પણ રહી શકે છે અને પાણીમાં પણ રહી શકે છે. તો અહીંયા પ્રશ્ન નંબર એમાં જવાબ આવશે બી. બરાબર, જો છે જ તે. હાલો આગળ જોઈએ પ્રશ્ન નંબર 2. પ્રશ્ન નંબર 2, નીચેનામાંથી કયું સાચું નથી? ખાસ પ્રશ્નના એન્ડ સુધી જવાનો અને ઓપ્શન જોતા જોતા પણ પ્રશ્ન શું પૂછેલો છે તે ધ્યાનમાં રાખવાનું. અહીંયા એ છે કરચલો, તો ક્યાં રે? પાણીમાં, બરાબર. પછી સી ચકલી, તો શું બનાવે? માળો. પછી બી ઉંદર, ક્યાં રે? તો કે દરમાં. હવે ડી વાંદરો, વાંદરો છે તે ગુફામાં રે? ન રે ને. તો અહીંયા આપણને પૂછવામાં આવેલું હતું કે કયું વાક્ય સાચું નથી? તો આ જે વાંદરો છે એ ગુફામાં રહે તે વાક્ય ખોટું છે. તો અહીંયા પ્રશ્ન 2માં જવાબ આવશે, પ્રશ્ન નંબર 2માં જવાબ આવશે બી વાંદરો, બરાબર. હાલો હવે પ્રશ્ન નંબર 3 જોઈએ. હું દિવાલ પર ઝાડું બનાવું છું અને શિકાર પકડું છું. દિવાલ પર ઝાડું બનાવવું અને શિકાર પકડવું, બરાબર. આ કોણ છે? તો કે એ વંદો, વંદો નહીં આવે. બી ગરોળી, ગરોળી પણ નહીં આવે. ડી માખી પણ નહીં આવે. અહીંયા જવાબ આવશે સી કરોળિયો, બરાબર. અહીંયા જવાબમાં આવશે સી કરોળિયો છે તે આ બંને કામ છે તે કરે છે. હાલો પ્રશ્ન નંબર 4 જોઈએ. કૂદકા મારીને ચાલતું પ્રાણી. કૂદકા મારતું મારતું ચાલતું હોય ને તે પ્રાણી. તો ગાય નહીં, સી ઉંદર પણ નહીં, અને સાપ તો જમીનને સરકીને ચાલે એટલે સાપ પણ આવશે નહીં. અહીંયા પ્રશ્ન નંબર 4માં જવાબ આવે બી સસલું છે તે કૂદકા મારીને ચાલે છે. પ્રશ્ન નંબર 4માં જવાબ આવે બી. પ્રશ્ન નંબર 5 જોઈએ. પેટ ઘસડીને ચાલી શકે તે પ્રાણી નીચેનામાંથી કયું? પેટ ઘસડીને એટલે કે દિવાલ સાથે સરકીને કે મતલબ કે પેટ સાથે ઘસીને ચાલતું તેવું પ્રાણી. તો અહીંયા જવાબ આવે છે એ ગરોળી છે ને તે પેટ ઘસડીને ચાલી શકે. ખિસકોલી છે તે નહીં, પછી માછલી પણ નહીં આવે, ખિસકોલી પણ નહીં આવે અને દેડકો પણ આવશે નહીં.
આ પ્રશ્ન નંબર સી જોઈએ, પ્રશ્ન નંબર 6 જોઈએ. દેડકા માટે નીચેનામાંથી શું સાચું નથી? હવે દેડકા માટેનું કયું વાક્ય ખોટું છે એવું અહીંયા પૂછવામાં આવેલું છે. તો પ્રશ્ન નંબર એ, પાણીમાં રહે છે. હા, દેડકો પાણીમાં રહે. બી, જમીન પર રહે. હા, દેડકો જમીન પર પણ રહે છે. સી, દરમાં રહે દેડકો. દેડકો દરમાં રહે નહીં. અહીંયા પણ પૂછવામાં આવેલું હતું ને, દેડકા માટે નીચેનામાંથી શું સાચું નથી? તો જમીન પર રહે નહીં. સી છે તે ખોટું છે. અહીંયા જવાબ પણ આવશે સી. કૂદકા મારીને ચાલે, દેડકો કૂદકા મારીને ચાલે. અહીંયા એ, બી અને ડી એ સાચા વાક્ય છે, પરંતુ આપણને ખોટું પૂછેલું હતું, તો ખોટું શું આવશે? તો સી, દરમાં રહે એ ખોટું છે. પ્રશ્ન નંબર 7 જોઈએ. નીચેનામાંથી કયું પ્રાણી વૃક્ષ પર રહે છે? હવે વૃક્ષ પર કયું પ્રાણી રહે? હરણ. હરણ વૃક્ષ પર રહે નહીં. સી, ઘોડો. ઘોડો પણ વૃક્ષ પર રહે નહીં. ડી, સિંહ. સિંહ પણ વૃક્ષ પર રહે નહીં. આ વાંદરો છે તે વૃક્ષ પર રહે, એટલે અહીંયા જવાબમાં આવશે બી. હલો, પ્રશ્ન નંબર 8 જોઈએ. પેટે સરકીને ચાલતા પ્રાણી, ચાલનાર પ્રાણી, બરાબર? પેટ સરકાવીને ચાલતું પ્રાણી ખિસકોલી. ખિસકોલી નહીં, એ નહીં આવે. બી, ઉંદર. ઉંદર પણ નહીં આવે. ડી, બિલાડી. બિલાડી પણ નહીં આવે. સાપ છે તે પેટ સરકીને ચાલે છે, એટલે પ્રશ્ન નંબર 8માં જવાબ આવે સી. પ્રશ્ન નંબર 9 જોઈએ. રાત્રે ખોરાકની શોધમાં નીકળનાર પ્રાણી કયું છે? રાત્રે ખોરાક ખાવા માટે જે લેવો જોઈએ તે શોધવા માટે કયું પ્રાણી રાત્રે નીકળે? પોપટ નહીં, એ નહીં આવે. બકરી, સી નહીં આવે. ડી, ભેંસ પણ નહીં આવે. અહીંયા જવાબ આવશે બી, ઘુવડ છે તે રાત્રે ખોરાક માટે શોધમાં નીકળે છે. હાલો, પ્રશ્ન નંબર 8 જોઈએ. 8 પગવાળું પ્રાણી કયું છે? 8 પગવાળું પ્રાણી તો માખી નહીં, કીડી બી નહીં આવે, ડી વંદો પણ નહીં આવે. તો અહીંયા જવાબમાં આવશે સી, કરોળિયો છે તે. 8 પગ કોને હોય? તો કે કરોળિયાને. પ્રશ્ન નંબર 11 જોઈએ. રણમાં સવારી માટે ઉપયોગી પ્રાણી. રણમાં જઈએ ત્યારે જે સવારી કરવા માટે ઉપયોગી પ્રાણી કયું? તો પ્રશ્ન એ જોઈએ, ઘોડો નહીં આવે. બી જોઈએ, બળદ પણ નહીં આવે. ડી જોઈએ, હાથી, એ ડી પણ નહીં આવે. અહીંયા જવાબમાં આવશે ઊંટ. રણમાં સવારી માટે ઉપયોગી પ્રાણી કોણ? તો કે ઊંટ. જવાબ આવશે પ્રશ્ન નંબર 11માં સી.
પ્રશ્ન નંબર 12 જોઈએ. હું ખેડૂતનો મિત્ર છું અને પેટે સરકીને ચાલું છું. ખેડૂતનો મિત્ર અને પેટે સરકીને ચાલે તો કોણ? મોર. મોર તો એ આવશે નહીં. સી કૂતરો, સી પણ આવશે નહીં. ડી ગરોળી. ગરોળી પેટે સરકીને ચાલે પરંતુ ખેડૂતનો મિત્ર નથી. અહીંયા પ્રશ્ન જ્યારે પૂછાય ત્યારે એ અને સી તો આમનામ નીકળી જાય તેવા હતા, બે ઓપ્શન હતા ને. તો ખેડૂતનો મિત્ર કોણ હોઈ શકે? અળસિયું. તો પ્રશ્ન નંબર 12માં જવાબ શું આવશે? બી અળસિયું. હાલો, પ્રશ્ન નંબર 13 જોઈએ. નીચે આપેલ કેટલાક પ્રાણીઓ નાનાથી મોટા ક્રમમાં ગોઠવાયેલા છે. કયો વિકલ્પ સાચો છે? નાનાથી મોટો ક્રમ એટલે કે પેલું નાનું, પછી એનાથી મોટું અને પછી એનાથી મોટું. તો એક એક ઓપ્શન જોઈએ. આ એ જોઈએ, ઉંદર, હાથી, બિલાડી. અહીંયા વચ્ચે હાથી મોટો આવી ગયો એટલે એ નહીં આવે. બી જોઈએ, દેડકો, ગાય, શિયાળ. તો અહીંયા વચ્ચે ગાય મોટી આવી ગઈ એટલે બી પણ નહીં આવે. અહીંયા ડી જોઈએ, ભેંસ, બકરી અને મકોડો. તો મકોડા ભાઈ તો છેલ્લે આવ્યા, ભેંસ પહેલાં આવી ગઈ. સૌથી નાનું પહેલાં લેવાનું હતું ને. નાનાથી મોટો ક્રમ એટલે પહેલાં નાનું હોય, પછી એનાથી મોટું, પછી એનાથી મોટું. એટલા માટે અહીંયા પ્રશ્ન નંબર 13માં જવાબ આવશે સી. પહેલાં નાની કીડી હોય, એનાથી મોટો વંદો અને એનાથી મોટું ગધેડો. આ જે ક્રમમાં ગોઠવેલ છે તે સાચો ક્રમ છે. પ્રશ્ન નંબર 13માં જવાબ આવે સી. પ્રશ્ન નંબર 14 જોઈએ. નીચે આપેલા પ્રાણીઓમાં મારી ઊંચાઈ નાની છે. અહીંયા એ, બી, સી અને ડી એવા અલગ અલગ પ્રાણી આપેલા, એમાં બધાથી જેની ઊંચાઈ નાની હોય તેવું પ્રાણી કયું છે? હાથી. એમાં આવશે હાથી? નહીં આવે, કેમ કે બધાથી ઊંચું હોય. બી ઘુવડ પણ નહીં આવે. ડી કૂતરો પણ નહીં આવે. બધાથી નીચું પ્રાણી કયું? તો બિલાડી. પ્રશ્ન નંબર અહીંયા ઘુડખર હતો બીમાં, સોરી, બીમાં ઘુડખર પણ નહીં આવે. પ્રશ્ન નંબર 14માં જવાબ આવશે સી, બિલાડી. પ્રશ્ન નંબર 15 જોઈએ. નીચેનામાંથી કઈ વનસ્પતિ તમારાથી ઊંચી છે હશે? હવે તુલસી છે, આ હંમેશા આપણાથી નીચું હોય, એ નહીં આવે. પછી સી હજારી ગલ પણ નીચું હોય, બારમાસી પણ નીચી હોય, એટલે એ, સી અને ડી નહીં આવે. અહીંયા પ્રશ્ન નંબર 15માં જવાબ આવશે બી, લીમડો છે તે આપણાથી ઊંચો હોય. હાલો, પ્રશ્ન નંબર 16થી જોઈએ. પ્રશ્ન નંબર 16, નીચેનામાંથી કયો છોડ છે? હવે છોડ ને વૃક્ષ ને એવા ભેદ જે હોય તે જાણતા હોવા જોઈએ. તો અહીંયા છોડ તરીકે શું આવે? વડ છે, તે વડ છે એ વૃક્ષ છે, એ પણ નહીં આવે. આસોપાલવ વૃક્ષ છે, આંબો પણ વૃક્ષ છે, આ ત્રણેય વૃક્ષ છે એટલા માટે એ નહીં આવે. અહીંયા છોડ પૂછવામાં આવેલું છે, તો બારમાસી એ શું છે? છોડ છે. પ્રશ્ન નંબર 16માં જવાબ આવશે બી. પ્રશ્ન નંબર 17 જોઈએ. નીચેનામાંથી કયા વૃક્ષનું થડ તમારી બાથમાં સમાશે? આપણે જે બાથ ભરી અને સમાઈ જાય તેવું વૃક્ષ કયું? તો વડનું થડ મોટું હોય એ ન સમાય. બી, આંબાનું થડ પણ મોટું હોય એ પણ ન સમાય. પીપળાનું થડ પણ મોટું હોય, આ પણ ન સમાય. સેતુરનું થડ છે તે મોટું હોય, આપણી બાથમાં સમાઈ જાય. પ્રશ્ન નંબર 17માં જવાબ આવે સી. પ્રશ્ન નંબર 18 જોઈએ. હું ફૂલવાળી વનસ્પતિ છું. માં તુલસી છે, તેને ફૂલ ના હોય, આસોપાલવને પણ નહીં અને એક પણ નહીં. અહીંયા જવાબ આવશે ગુલાબ. ગુલાબને ફૂલ આવે ને, એટલે પ્રશ્ન નંબર 18માં જવાબ આવે એ. પ્રશ્ન નંબર 19 જોઈએ. મારા પાંદડા લાંબા છે. તુલસીના પાંદડા કેવા હોય? નાના હોય, એટલે એ આવશે નહીં. ગુલાબના પાંદડા પણ નાના હોય, બી ના આવે. જાસૂદના પણ નાના હોય. સૌથી વધારે પાંદડા કોના? આ જે ઓપ્શન આપેલા છે તેમાં કરેણના લાંબા હોય. તો પ્રશ્ન નંબર 19માં જવાબ શું આવશે? ડી. પ્રશ્ન નંબર 20 જોઈએ. હું ખાંચાવાળી કિનારી ધરાવતું અથવા પાન અથવા પાંદડાનું જૂથ છું. એટલે ખાંચાવાળી કિનારી ધરાવતું પાન, જેનું ખાંચાવાળી કિનારી હોય ને તેવા પાંદડા હોય ને તેવું જૂથ અહીંયા શોધવાનું છે. તો આસોપાલવ અને લીમડો. તો આસોપાલવને લીમડાને જે કિનારી હોય તે ખાંચાવાળી હોય નહીં, એટલે એ આવશે નહીં. પછી લીમડાને હોય પણ આસોપાલવ ન હોય ને. પછી તુલસી અને બારમાસી એ પણ બી પણ નહીં આવે. પીપળો અને વડ એ પણ નહીં આવે. અને સી, લીમડો અને જાસૂદ એ બંનેની જે પાંદડા છે તે કેવા હોય? તો કે ખાસા ખાસા કિનારીવાળા હોય છે. અને પ્રશ્ન નંબર 20માં જવાબ આવશે લીમડો અને જાસૂદ, સી.
પ્રશ્ન નંબર 21 જોઈએ. મારા પાંદડાની કિનારી સીધી હોય છે. પાંદડા જે હોય તેની કિનારી સીધી હોય તો ગુલાબ તે થોડા થોડા ખાસા આવે, ગુલાબ નહીં આવે. પીપળો પણ નહીં આવે, પીપળો પણ એની કિનારી હોય એ સીધી ન હોય. જાસૂદને પણ કિનારી સીધી ન હોય. બી જવાબ આવશે, કરેણના પાનની કિનારી એકદમ આવી રીતે આમ સીધી આપવામાં આવે છે. એટલે અહીંયા પ્રશ્ન નંબર 21માં જવાબ આવશે બી. પ્રશ્ન નંબર 22 જોઈએ. નીચેનામાંથી કયા પર્ણને સુગંધથી ઓળખી શકાશે? જે પાન હોય તેને સુગંધથી ઓળખી શકાય તે પાન કયું? તો કે એ મોગરો નહીં, મોગરાના પાનને આપણે સુગંધથી ઓળખી શકીએ નહીં. બારમાસીને પણ નહીં અને વડને પણ નહીં. અહીંયા જવાબ આવશે મીઠો લીમડો. મીઠો લીમડો કોઈ દૂરથી તોડતા હોય ને તો પણ આપણને સુગંધ આવે. તો પ્રશ્ન નંબર 22માં જવાબ શું આવશે? જવાબ આવશે સી, મીઠો લીમડો. પ્રશ્ન નંબર 23 જોઈએ. હું સફેદ રંગનું ફૂલ નથી. સફેદ રંગનું ફૂલ કોણ નથી? તો બી જોઈએ, ચંપાનું સફેદ રંગનું ફૂલ હોય છે. સી જોઈએ, મોગરો પણ સફેદ રંગનું હોય છે. ચમેલી પણ સફેદ રંગની હોય છે, પરંતુ સૂર્યમુખી છે તે સફેદ રંગના હોય નહીં. એટલે અહીંયા નથી પૂછવામાં આવેલું છે. તો પ્રશ્ન નંબર 23માં જવાબ આવશે એ. હાલો, હવે પ્રશ્ન નંબર 24 જોઈએ. હું લીસું થડ ધરાવતું સજીવ છું. વનસ્પતિને પણ જીવ હોય ને એટલા માટે અહીંયા એવો શબ્દ વાપરવામાં આવેલો છે. આંબો છે તો આંબાનું લીસું થડ હોય નહીં, પછી લીમડાનું પણ ન હોય અને વડનું ન હોય. કેળ છે ને, કેળ જોઈએ છે ને તમે, કેળ જે હોય તેના એકદમ લીસા થડ હોય છે. એટલે પ્રશ્ન નંબર 24માં જવાબ આવશે બી. આજના વિડીયોનો આ છેલ્લો પ્રશ્ન જોઈ લઈએ, 25 નંબરનો. લાંબા પર્ણો ધરાવતું જૂથ કયું? જેના પર્ણો લાંબા હોય તેનું આખું જૂથ આપણે જોવાનું, કોઈ એક નહીં પણ બંને, જે બંને બંને શબ્દ આપેલા હોય ને બંનેના લાંબા પર્ણ હોવા જોઈએ. અહીંયા કરેણ છે તો કરેણ હોય પણ ગુલાબને હોય નહીં, એટલે એ નહીં આવે. બી વડ અને પીપળા બંનેને લાંબા હોય નહીં. લીમડો અને તુલસી બંને નહીં. આંબો અને આસોપાલવ બંનેના પર્ણ છે તે કેવા હોય છે? તો કે લાંબા હોય છે. પ્રશ્ન નંબર 25માં જવાબ આવશે ડી. હવે કાલે હું પાછો વિડીયો છે તે આસપાસનો લઈને આવીશ અને તાર્કિક કસોટીના પણ વિડીયો લઈને આવીશ. તમે મારી યુટ્યુબ ચેનલમાં જોડાયેલા રહેજો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો, તમારા મિત્રને વિડીયો શેર કરજો, જેથી કરીને તે પણ તમારી જોડે તૈયારી કરી શકે અને શિષ્યવૃત્તિ જાતે મેળવી શકે અને પોતાની ફી જાતે ભરી શકે.
હાલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું